હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ સ્પ્રિંગ રોલ બનાવીશ. તો સ્પ્રિંગ રોલ બનાવવા માટે આપણે ઘરના ગાર્ડનમાં મસ્ત કોબીના દળિયા આવી ગયા હતા, તો હવે આપણે કોબી ઉતારી લઈશું. કોબી અને કેપ્સિકમ બેવ આપણા ઘરના ગાર્ડનના જ હતા.
With my mind, gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone.
તો અહીંયા મસ્ત ઓર્ગેનિક એવું દવા ખાતર વગરનો કોબીનો દળિયો આપણે એક લઈ લીધો. આવી રીતના આપણે બે કોબીના દળિયા લઈ લઈશું અને અહીંયા મસ્ત કેપ્સિકમ પણ આવી ગયા હતા, તો કેપ્સિકમ પણ આપણે લઈ લઈશું.
Oh, oh, oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver.
તો સ્પ્રિંગ રોલ બનાવવા માટે અહીંયા આપણે કેપ્સિકમ, કોબી બેઉ આપણે વસ્તુ લઈને સરસ રીતે ધોઈને રેડી કરી લીધેલા. તો હવે આપણે કોબીને એકદમ પતલી અને લાંબી ચીરીઓમાં કટ કરી લઈશું. એવી જ રીતના કેપ્સિકમને પણ પતલી અને લાંબી ચીરીઓમાં કટ કરી લઈશું. તો સ્પ્રિંગ રોલની અંદર નાખવા માટે આપણે કોબી, કેપ્સિકમ, કાંદા એ બધી વસ્તુ આપણે યુઝ કરીશું.
Started out. Get me out of now to where we started out. La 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 la. Oh, oh. Get me out of.
તો અહીંયા આપણે કોબીનો અડધો દળિયો જ કટ કર્યો હતો, તો કેટલી બધી કોબી કટ થઈને રેડી થઈ ગઈ. એવી જ રીતના પતલી અને લાંબી ચીરીઓમાં કાંદાને કટ કરી લીધેલા, પતલી અને લાંબી ચીરીઓમાં કેપ્સિકમને કટ કરી લીધેલા. અને અહીંયા આપણે બે કોબીના દળિયા લીધા હતા, એમાંથી આપણે અડધી જ કોબીનો દળિયો યુઝ કરેલો. હવે આપણે સ્પ્રિંગ રોલનો મસાલો બનાવવા માટે ગેસની ઉપર મૂકી દઈશું કઢાઈ. કઢાઈમાં મૂકીશું આપણે બે ચમચી જેટલું તેલ. તેલ આપણે ગરમ થવા દેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં અડધી ચમચી જેટલો મરીનો ભૂકો નાખીશું. અધકચરા જેવો આ મરીનો ભૂકો એડ કરેલો. એના પછી સૌથી પહેલાં કાંદાની ચીરીઓ એડ કરી દઈશું. તેને હાઈ ફ્લેમ પર સોતે કરી લઈશું. તો કાંદા થોડાક લિક્વિડવાળા હોય ને એટલે તેને હાઈ ફ્લેમ પર સોતે કરવાથી થોડાક ક્રિસ્પી કુરકરા બનશે. એવી જ રીતના આપણે બધી કોબીને પણ એડ કરી દઈશું.
Bring me back to where we started out.
અને આ વેજીટેબલ્સને આપણે હાઈ ફ્લેમ પર જ સોતે કરી લઈશું. જો ધીમા ફ્લેમ પર સોતે કરીશું નહીં તો વેજીટેબલ્સ ગળવા મળશે અને પાણી વધારે તેમાંથી છૂટવા લાગશે. એટલે હાઈ ફ્લેમ પર હશે એટલે ફટાફટ વેજીટેબલ્સમાંથી પાણી બળી જશે અને વેજીટેબલ્સ તમારા ક્રિસ્પી ક્રન્ચી જેવા રહેશે. તો સ્પ્રિંગ રોલ બનાવવા હોય ને ત્યારે વેજીટેબલ્સને કાચા ભાંગા જેવા જ આપણે ચડવા દેવાના. તો આ વેજીટેબલ્સને આપણે ઢાંકણ વગર જ આવી રીતના ખુલ્લા વાસણમાં વેજીટેબલ્સને હાઈ ફ્લેમ પર ફક્ત બે મિનિટ માટે જ કૂક થવા દઈશું. તો પહેલાં સરસ રીતે વેજીટેબલ્સને મિક્સ કરી લઈશું, કાંદા, કેપ્સિકમ અને કોબીને.
તો અહીંયા કાંદા, કોબી, કેપ્સિકમને મિક્સ કરી લીધેલા. અડધા જેટલા તો એમનેમ જ આપણા વેજીટેબલ્સ ગળી જશે, મતલબ કોબી અને કાંદા તો ઓલરેડી ગળી જ ગયેલા. હવે ઉપરથી સ્વાદ મુજબ મીઠું નાખીશું, એક ચમચી જેટલો ચીલી સોસ નાખીશું, એક ચમચી જેટલો સોયા સોસ નાખીશું. તો જેટલો મસાલો સ્પાઇસી બનાવવો હોય એ હિસાબથી તમારે સોસ એડ કરવાનો. સોસ નાખીને સરસ રીતે વેજીટેબલ્સને આપણે હાઈ ફ્લેમ પર જ મિક્સ કરી લઈશું. હવે ઉપરથી લીલી ડુંગળી પણ એડ કરી દઈશું અને તે લીલી ડુંગળી પણ આપણા ઘરના ગાર્ડનની જ હતી.
They're playing with my mind. Gotta
તો અહીંયા સ્પ્રિંગ રોલ બનાવવા માટે આપણો મસાલો બનીને રેડી થઈ ગયેલો. હવે આ મસાલાને થોડોક ઠંડો કરવા મૂકી દઈશું, પછી જ આપણે સ્પ્રિંગ રોલ બનાવીને રેડી કરી લઈશું.
It's fine to be alone, just to find somewhere that
તો આ બાજુ આપણો મસાલો ઠંડો થઈ રહ્યો છે અને ત્યાં સુધીમાં આપણે સ્પ્રિંગ રોલ બનાવવાના છીએ. તેના માટે રેડીમેડ સ્પ્રિંગ રોલની શીટ આપણે લીધેલી છે. તો તેને પણ ફ્રોઝનમાં હતી, તો એક કલાક પહેલાં જ બહાર કાઢી લીધી હતી, એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આ શીટ આવી જાય ને તો ફ્રોઝનમાં આ શીટ આપણે મૂકતા હોઈએ ને તો એક કલાક પહેલાં આ શીટને બહાર કાઢી લેવાની. તો એક પેકેટમાં અરાઉન્ડ પચીસ જેટલા આપણા સ્પ્રિંગ રોલ બનશે. એકદમ પાતળી પાતળી આ શીટો હોય છે અને એક શીટથી ફક્ત એક જ સ્પ્રિંગ રોલ આપણું બનશે.
get me out of now.
તો અહીંયા આપણી શીટ રેડી છે. હવે આપણો બીજી સાઈડ જે મસાલો હતો ને તે પણ થોડોક ઠંડો થઈ ગયેલો, તો હવે સ્પ્રિંગ રોલ બનાવી લઈએ. તો એકથી દોઢ ચમચી જેટલો આપણે મસાલો આ શીટની વચ્ચે મૂકી દઈશું. જેવી રીતના રેસ્ટોરન્ટમાં સ્પ્રિંગ રોલ મળતા હોય ને એવા જ એકદમ ઓછા સમયમાં આપણે બસ આ સ્પ્રિંગ રોલની શીટ બહારથી લાવી દેવાની અને ફટાફટ આ મસાલો તો ત્રણથી ચાર મિનિટમાં બની જતો હોય છે અને તળવામાં તો આ સ્પ્રિંગ રોલને ટાઈમ પણ નથી લાગતો હોતો. હવે સ્પ્રિંગ રોલની શીટની ઉપર થોડુંક આપણે મેંદામાં પાણી નાખીને તેમનું બેટર રેડી કર્યું હતું તે આપણે લગાવી રહ્યા છીએ.
Off and fly,
તો અહીંયા આપણું એક સ્પ્રિંગ રોલ બની ગયું. આવી જ રીતના આપણે બધા જ સ્પ્રિંગ રોલ બનાવીને રેડી કરી લઈશું.
just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me,
તો આવી રીતના આપણું બીજું સ્પ્રિંગ રોલ પણ બની ગયું. એવી જ રીતના બધા સ્પ્રિંગ રોલ બનાવીને રેડી કરી લઈએ.
get me out of now.
To where we started out.
આપણા બધા સ્પ્રિંગ રોલ બનીને રેડી થઈ ગયેલા છે. તો હવે આપણે આ સ્પ્રિંગ રોલને તળવા માટે બીજી સાઈડ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે આ સ્પ્રિંગ રોલને તળીશું, કેમ કે સ્પ્રિંગ રોલની શીટ એકદમ પતલી એવી છે ને, તો આ સ્પ્રિંગ રોલ ફટાફટ તળાઈ જશે, જાજો ટાઈમ નહીં લાગે. તો આપણે ક્રિસ્પી કુરકુરા જેવા થઈ જાય ત્યાં સુધી આ સ્પ્રિંગ રોલને તળીને રેડી કરી લઈશું. અને ખરેખર ગરમ ગરમ આ સ્પ્રિંગ રોલ શેઝવાન ચટણી હોય કે ચીલી સોસ હોય, બેઉની સાથે આ સ્પ્રિંગ રોલ રિયલી ખાવાની બહુ જ મજા આવશે. જરૂરથી બનાવજો અને મસ્ત બહારથી એકદમ ક્રિસ્પી કુરકુરા હશે અને અંદરથી મસ્ત ટેસ્ટી એવો મસાલો હશે ને ખાવાની મજા પડી જશે. તો અહીંયા આપણો એક ઘાણવો તળાઈને રેડી થઈ ગયેલો, તમે જોઈ શકો છો, મસ્ત એવું ક્રિસ્પી કરારું ઉપર લેયર બની ગયું. તો આવી જ રીતના આપણે બધા સ્પ્રિંગ રોલ તળીને રેડી કરી લઈશું અને ગરમ ગરમ સર્વ કરીશું આપણે ચીલી સોસની સાથે.
And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.
તો અહીંયા આપણા બધા સ્પ્રિંગ રોલ તળાઈને રેડી થઈ ગયેલા અને મસ્ત એવા ક્રિસ્પી કુરકુરા સ્પ્રિંગ રોલ બન્યા હતા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
To where we started out.